ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ vinayak chaturthi Vrat katha, પૂજાવિધિ, મુહૂર્ત, મહિમા. vinayak chaturthi બે હજાર પચીસ માગશીર્ષ સડચાર. ભગવાન ગણેશ હિન્દુ ધર્મના સર્વપ્રથમ પૂજનીય દેવતા છે. દરેક શુભ કાર્યના આરંભે સૌપ્રથમ સ્મરણ કરવામાં આવે છે શ્રી ગણપતિ બાપાનું. માગશર મહિનાની વિનાયક ચતુર્થીનું વિશેષ સ્થાન છે, કારણ કે આ વ્રતને સંકટનાશક વ્રત, અતિશય પુણ્યદાયક ચતુર્થી, માસિક વિનાયક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. જેઓ જીવનમાં વિઘ્નો, અડચણો, દૈનિક સંકટો, વ્યવસાયિક અશાંતિ, માનસિક તણાવ, દેરી વંચતાં કાર્ય કે ગ્રહદોષથી પીડાતાં હોય તેઓ માટે આ વ્રત અત્યંત કલ્યાણકારી માનવામાં આવે છે. ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ આવતી માગશર સુદ ચાર વિનાયક ચતુર્થી વિશેષ શુભ માનવામાં આવે છે, કારણ કે આ દિવસ ગુરુવાર સાથે સંયોગ બનાવે છે, જે દિવસે ગણપતિજીની વિશેષ કૃપા વર્ષા થાય છે. હવે વિસ્તૃત રીતે સમગ્ર લેખ વાંચીએ. ભાગ સવારે એક વાગીને ચોવીસ મિનિટ નવેમ્બર બે હજાર પચીસ વિનાયક ચતુર્થી તિથિ અને પૂજા મુહૂર્ત. તિથિ માગશીર્ષ સડચાર, શુક્લા પક્ષા ચતુર્થી. શરૂઆત ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસ રાત્રે આશરે. સમાપ્તિ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ સાંજ સુધી. નોંધ: માસિક ચતુર્થી વ્રત હંમેશા ચંદ્રોદયને આધારે કરવામાં આવે છે. ચંદ્રોદય સમય ચાંદ્રદર્શન. ચંદ્રોદય સમય સાંજે ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ, સ્થાન અનુસાર થોડો ફેરફાર. મુખ્ય પૂજા મુહૂર્ત vinayak chaturthi pooja ટાઈમ સાંજે ચંદ્રોદય પછી એકથી બે કલાક સૌથી ઉત્તમ. રાત્રે ગણેશ પૂજા અર્ઘ્ય ચંદ્રદર્શનમાં વિશેષ પુણ્ય મળે છે. ઉપવાસ વ્રત પારણું સમય ચંદ્રદર્શન પછી પારણું કરવામાં આવે છે. ભાગ બે વિનાયક ચતુર્થીનું મહત્વ, ઇમ્પોર્ટન્સ અને સિગ્નિફિકન્સ. વિનાયક ચતુર્થીનો ઉદ્દેશ માત્ર રોજિંદી જીવનમાંથી સંકટ દૂર કરવો જ નહીં, પરંતુ બુદ્ધિ, ચાતુર્ય, ઔજસ, ધૈર્ય, કાર્યક્ષમતા અને મનની શાંતિ પ્રાપ્ત કરવી છે. આ વ્રત એવા વ્યક્તિઓ માટે ઉત્તમ છે જેઓના કાર્યો વારંવાર અટકી જાય છે, કામમાં સફળતા ન મળે, નોકરી, વ્યવસાય સ્થિતિ અસ્થિર હોય, સંતાનના કાર્યો અટવાયેલા હોય, ગ્રહદોષ, રાહુ કેતુ મંગળની અસર હોય, પારિવારિક કલહ, નાણાકીય તકલીફ થતા હોય. વિનાયક ચતુર્થી વ્રતના વિશિષ્ટ લાભ. એક. કોઈપણ કાર્યમાં સફળતા ઝડપી મળે. બે. કોર્ટ કેસ, વિવાદ, વિપક્ષી તકલીફો શાંત થાય. ત્રણ. વ્યાપાર, ધંધામાં લાભ વધે. ચાર. સંતાન પ્રાપ્તિમાં મદદરૂપ. પાંચ. નોકરીમાં પ્રમોશન, સ્થિરતા. છ. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ. સાત. મનોકામના પૂરી થાય. આઠ. દુર્ઘટના, રોગ, સંકટોથી રક્ષા. શાસ્ત્ર કહે છે, વિનાયક ચતુર્થી કર્તવ્ય અંગ ઉપટાઈ મ ઉપટાઈ પ્રદા સદા. અઠાત આ વ્રત ભૂલથી પણ ન છોડવું, તે ભૌતિક સુખ અને આધ્યાત્મિક ઉન્નતિ બંને આપે છે. ભાગ ત્રણ વિનાયક ચતુર્થી વ્રતની વિશદ પૂજા વિધિ, પૂજવિધિ.
એક. વ્રતનો સંકલ્પ. સ્નાન કરીને પવિત્ર વસ્ત્ર ધારણ કરવાના. પછી વ્રતનું સંકલ્પ કરવું. અહ વાર્ષિક વિનાયક ચતુર્થી અવકરીસ્યે વેવે બુઢી પ્રડમ વે. બે. ગણેશજીનું કલશ સ્થાપન. તાંબાના પિત્તળના કલશમાં ગંગાજળ, ઉપર નાળિયેર, આમરણાં પાન. કલશની સામે મૂર્તિ, ચિત્ર સ્થાપવું. ત્રણ. શોભાસન અને આલંકારિકતા. લાલ પીળું ચણિયો બિછાવવું. ગણેશજીને પીળું અથવા લાલ વસ્ત્ર અર્પણ. ઘરે હોય તો દુર્બા ઘાસ લાવવું, ગણેશજીને પ્રિય. ચાર. દીવો પ્રગટાવીને પૂજન શરૂ. પાંચામૃતથી અભિષેક, ગંગાજળથી શિખામણ, ચંદન, હળદર, કુમકુમ, અક્ષત, ધૂપ દીવો. પાંચ. ફૂલ દુર્બાથી અર્ચન. દુર્બા એકવીસ નાખવી શુભ માનવામાં આવે છે. છ. મંત્રજપ. પ્રાથમિક મંત્ર ઓમ ગમ નમઃ એકસો આઠ વાર. વક્ષર મંત્ર વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ એવે કુરુ સર્વદા. સાત. કથા શ્રવણ પઠન. ઘરમાં શાંતિથી કથા વાંચવી અથવા પંડિત દ્વારા કરાવવી. આઠ. નૈવેદ્ય. લાડુ, મોઢક, ખીર પૂરણ, ગુડ ચણાના લાડુ ગણેશજીને ખાસ મોઢક પ્રિય છે. નવ. ચંદ્રદર્શન, મૂન વાર્ષક. સાંજે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરી વ્રત પૂર્ણ. ભાગ ચાર. વિનાયક ચતુર્થી વ્રત કથા. વિનાયક ચતુર્થી વ્રત કથા ફૂલ સ્ટોરી. નીચે આપેલ છે પરંપરાગત, શાસ્ત્રીય અને લોકપ્રચલિત વિનાયક ચતુર્થીની વિશદ કથા. કથા ભાગ એક. દેવોનું સંકટ અને ગણેશજીની મદદ. એક સમયે દેવ દૈત્ય યુદ્ધ સતત ચાલતું હતું. દેવો વારંવાર હારતા હતા. ઇન્દ્ર, ચંદ્ર, સૂર્ય, અગ્નિ, વરુણ, યમ, કુબેર સૌ દેવતાઓ વ્યાકુળ થયા અને ભગવાન શિવના ધામ પર પહોંચ્યા. દેવોએ પ્રાર્થના કરી, હે મહાદેવ, અમારે પર દૈત્યોનો પ્રચંડ અત્યાચાર વધી રહ્યો છે, કૃપા કરીને ઉદ્ધાર કરો. ભગવાન શિવ બોલ્યા, તમારા દરેક કાર્યમાં વિઘ્ન લાગે છે કારણ કે તમે પ્રથમ પૂજ્ય ગણેશજીનું સ્મરણ કર્યા વગર કાર્ય શરૂ કરો છો. આજે વિનાયક ચતુર્થીનું વ્રત કરો, તમામ સંકટ દૂર થઈ જશે. દેવોએ ગણેશજીનું વ્રત કર્યું. સંકલ્પપૂર્વક પૂજન, દુર્બા, લાડુ, મંત્રજપ કર્યા. તરત જ દૈત્યસેનામાં ભયંકર વિઘ્ન ઊભો થયો અને દેવોને વિજય મળ્યો. આથી કહેવાય છે, વિનાયક ચતુર્થી કરવાથી જીવનના સર્વ સંકટ નાશ પામે. કથા ભાગ બે. ચંદ્રનો અહંકાર અને ગણેશજીનો શાપ. એક દિવસ ગણેશજી મોઢક લાડુ ખાઈને પોતાના વાહન મૂષક પર બેઠા હતા. અચાનક મૂષકને સાપ દેખાયો અને તે ડરી ગયો. ગણેશજી નીચે પટકાયા. ચંદ્ર આ દૃશ્ય જોઈ હસવા માંડ્યો. ચંદ્રનો અહંકાર વધ્યો. ગણેશજી ક્રોધિત થયા અને કહ્યું, હે ચંદ્ર, તું અહંકારી બની ગયો છે. આજેથી તારા દર્શન કરનારને નિંદા, કલંક, અપમાન પ્રાપ્ત થશે. ચંદ્ર ક્ષમા માગવા લાગ્યો. ગણેશજી કહ્યું, વિનાયક ચતુર્થી દિવસે તારા દર્શન નહીં કરવા, પરંતુ ચાવથના વ્રત કરનારને મારી કૃપાથી દુર્વાસના દૂર થશે. આથી ચતુર્થીના દિવસે ચંદ્રદર્શનનો મહિમા છે. કથા ભાગ ત્રણ. વિપન્ની મુશ્કેલી અને ગણેશજીની કૃપા.
પ્રાચીન સમયમાં પૂછડા નામના ધનવાન વેપારી પર અચાનક દુર્ભાગ્ય તૂટ્યું. બધી વ્યવસાયિક હાનિ, બીમારી, કલહ, દેવું, જીવન નરક સમાન થઈ ગયું. તે એક રાત્રે સ્વપ્નમાં ગણેશજીને જોયા. બાપા બોલ્યા, તું માસિક વિનાયક ચતુર્થીનું વ્રત કર, તું તમામ સંકટોથી છુટકારો મેળવીશ. પુખઠાએ એકવીસ મહિના સુધી વ્રત કર્યું. ધંધામાં અભૂતપૂર્વ લાભ થયો, સંતાનનો કલ્યાણ થયો, પરિવાર સુખી બન્યો. આ કથા દરેક ભક્તને પ્રેરિત કરે છે કે વિનાયક ચતુર્થી વ્રત અસાધ્યને સાધ્ય બનાવે છે. ભાગ પાંચ. વિનાયક ચતુર્થીનો મહિમા, વ્રત મહાત્મ્ય. શાસ્ત્રો અનુસાર આ વ્રત કરનારને મળતા ચાર મુખ્ય ફળ. એક. ધર્મફળ, મન વાણી કર્મ શુદ્ધ થાય. બે. અર્થફળ, નાણાકીય લાભ, દેવું મુક્તિ. ત્રણ. કામફળ, મનોકામનાઓ પૂર્ણ. ચાર. મોક્ષફળ, પાપક્ષય. વિનાયક ચતુર્થીની મહિમા શિવપુરાણ, સ્કંદપુરાણ, ગણેશ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ અને ઘણા ગ્રંથોમાં વર્ણવાયેલ છે. ગણેશજીને અર્પિત નીચેના ઉપાય અત્યંત અસરકારક. એકવીસ દુર્બા, એકવીસ લાડુ, રક્તચંદનમાં તિલક, દૂધ ગુડનું અર્ઘ્ય, ઓમ ગમ ગમ નમઃ એકસો આઠ જપ. નિરંતર બાર ચતુર્થી વ્રત કરનારને સર્વ પ્રકારના વિઘ્નોથી મુક્તિ મળે છે. ભાગ સવારે છ વાગીને ચોવીસ મિનિટ નવેમ્બર બે હજાર પચીસ માટે ખાસ ઉપાય, સ્પેશિયલ રેમેડીઝ ઉપે. એક. મોઢકનો ભોગ અને અગિયાર દુર્બા, ઘરમાં અવરજવર કલહ નાશ માટે. બે. વ્યાપારમાં વૃદ્ધિ માટે કર્મસ્થળે લાલ ચણીઓ પર નાના ગણેશજી સ્થાપી ગમ બીજમંત્રનો જપ. ત્રણ. સંતાન સુખ માટે ગણેશ પુરાણનું બાલ સ્તોત્ર પઠન. ચાર. ગ્રહદોષ દૂર કરવા ચંદ્રને દૂધ અર્ઘ્ય. પાંચ. નોકરી કે પ્રમોશન માટે વક્રતુંડ મહાકાય મંત્ર એકવીસ દિવસ સુધી. ભાગ સવારે સાત વાગીને ચોવીસ મિનિટ નવેમ્બર બે હજાર પચીસ વિનાયક ચતુર્થીનું સારાંશ. તિથિ માગશર સુદ ચાર. દિવસ સોમવાર. ચંદ્રોદય સાંજે સમય અનુસાર. મુહૂર્ત ચંદ્રદર્શન પછી. લાભ વિઘ્નનાશ, ધંધામાં વૃદ્ધિ, મનોકામના સિદ્ધિ, ગ્રહદોષ શાંતિ. વ્રત પ્રકાર માસિક ચતુર્થી, અતિ શુભ.